ભરૂચના સ્વીટ હોમ રેસિડેન્સીમાં આવેલી મેડિકલ દુકાનમાં એક મહિના પહેલા થયેલી ચોરીની ભેદ એસઓજી પોલીસે ઉકેલી નાખ્યો હતો, જેમાં મુખ્ય વોન્ટેડ મુખ્ય આરોપીઓ એસઓજી પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ શહેરના સ્વીટ હોમ રેસિડેન્સી પાવનપુરી 1માં રહેતા નરેશપુરી રતનપુરી ગોસ્વામીની ઉર્વી મેડિકલ નામની દુકાન આવેલી છે. તેને ગત તારીખ 13મી એપ્રિલના રોજ રાત્રિના તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો હતો. તસ્કરોએ દુકાનમાંથી 25,000 રોકડા અને અગત્યના ડોક્યુમેન્ટની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ અંગેની જાણ દુકાન માલિક નરેશપુરી એસસી ડિવિઝન પોલીસને મથકમાં નોંધાવતા પોલીસે દુકાનમાં રહેલી સીસીટીવીના આધારે અંદર રહેલા બંને તસ્કરોને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી, જેમાં બે આરોપીઓને પહેલા એસઓજી પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે આ ગુનામાં નાસ્તા ફરતા મુખ્ય આરોપીઓને પકડવાનો બાકી હતો, ત્યારે એસઓજી પોલીસ મથકમાં પીઆઈ એ એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો કામગીરી કરી હતી. ત્યારે પોલીસે હેડ કોન્સ્ટેબલ નરેશ અંબાલાલને માહિતી મળી હતી કે આ ચોરીની મુખ્ય આરોપી હસમુખ મદનભાઈ મારવાડી તેના ઘરે અયોધ્યાનગર ઝૂંપડપટ્ટીમાં હાજર છે, જેથી પોલીસે તાત્કાલિક સ્થળ પર પહોંચી ચોરીના મુખ્ય આરોપી હસમુખ મારવાડીને ઝડપી પાડ્યો હતો. તેને વધુ તપાસ અર્થે સી ડિવિઝન પોલીસ મથકમાં સોંપતા પોલીસે વધુ કાર્યવાહી કરી હતી.